ગાઈસ, સવાર સવારના મોર્નિંગમાં કૂતરા આવી ગયા છે, બિસ્કીટ નાખી. મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. અને આજની બ્લોગની શરૂઆત આપણે કરી દીધી છે, કેમ કે કાલે થોડી તબિયત સારી નથી, આજે સારું છે. તો તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલ રહેજો. મસ્ત મજાના ગાય માતા મોર્નિંગમાં ઊભા છે, હવે એને મમ્મી છોડશે. તો જોઈ શકો. તો સવાર સવારના મોર્નિંગમાં વેદાંત રમે છે. જો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે અમે ફરીથી દવા લેવા જાય છીએ, કેમ કે વેદાંતની તબિયત સારી નથી. તો તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલ રહેજો. હું બનાવું છું મેગી એના માટે. જોઈએ હવે તબિયત, આજે પાછા ફરી બીજા દવાખાને જશે, કેમ કે એનું બધું ચેન્જ છે. તો તમે લોકો જોડાયેલ.
બીડી પીવી છે?
લેડુ બીડી પીવા, બીડી બીડી પીવી ભાઈ?
બીડી પીવી છે?
પીવું છે ભાઈ? બુબુ પીવું દે બુબુ.
તને સાઈડિયા સાઈડિયા
અહીં ઊભો રહેજો. હા, ઊભો રે, હા, ઊભો રે ને પછી
સાઈડિયામાં ફૂટા. આ અહીંયા ગેસ વાળી ગાડી છે.
ઊભા રે.
વધારે અહીંયા ગેસ વાળી જ ગાડીઓ આવી ગયું છે.
હાલો હાલો,
છે પ્રેશર છે, પ્રેશર છે.
હવે રિયા મને આ નહીં કહેતો હતો, આવી કે લઈ લે. ઈ બહુ ઓલી છે ગેરવાળી હોય.
હવે છે, હવે ને ભાનુબેન નો ફોન. બીમાર છે માં, પેલા બીમાર પડી, હવે છોકરો બીમાર પડ્યો. છોકરાને અહીંયાનો વેતર છૂટ નથી થતું. જોઈ શકો છો, જોઈ શકો છો કેવો રમે. જો છોકી કેવી રમે જો. છોકી, હાલો છોકી. તાવ તો નથી અત્યારે, અંદર હોય ખબર નહીં.
આપો તો નારિયેળ પાણી. હે, આમાં બોટલમાં ભરવું છે, પાણી વાળું આપો. ચાલ્યો, આમાં ભરી દે, આમાં ભરી દેજો. હું આવી છું વેદાંત માટે નારિયેળ પાણી લેવા, એ લોકો હોસ્પિટલ. તો તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલ રહેજો. તો અમે લોકો અહીંયા બેઠા છે, જોઈ શકો છો, ધબાકા કરાવ્યા અભાગી આવે તો.
અને ધબાકા થયા હોય,
તો ગાઈસ, આજે અમારી ગાડીનું એક્સિડન્ટ થઈ ગયું, અમે બચી ગયા, ધબાકા થઈ ગયા.
ધબાકો થઈ ગયો.
અમે ખબર નહીં અમે શું થાય.
તો એ હમું કરાવી દે હે ને એમ કીધું.
તો અમે ગાડી લઈને આવ્યા હતા, તો ગાડી પાછળથી ધબાકો કર્યો, નહીં વેદુ? તો અમે લોકો અડધે રસ્તે ઉતરી ગયા છીએ.
પાણી નથી
તમે લોકો અમારા બ્લોગમાં જાઓ, ઘરે જાઓ, હાલો હમણાં જાય.
ઘરે હમણાં વયા જાય. હાલો, હસુ મામા આવે ને.
શકો છો ગાઈસ, અમે અહીંયા આવી ગયા છે. અમારા દીદી ને એના માતાજી છે, અહીંયા જ છે ને. એના લોકોનું કુળદેવી મંદિર છે ને અહીંયા મસ્ત મજાનું ગાર્ડન છે, જોઈ શકો છો. હા, એ વેદુ અહીંયા કરવાય નહીં દી હપી. તો ગાઈસ, જોઈ શકો છો અહીંયા મસ્ત મજાનું ગાર્ડન છે. તમે લોકો આવજો જામ ખંભાળિયામાં, મસ્ત મજાનું ગાર્ડન છે, બગીચો છે, સરસ લીલી ઉડે છે. તો હેલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો ને. અમે અહીંયા ખંભાળિયા આવી ગયા છીએ. વેદાંતને મજા નથી એટલે આવ્યા છે, પણ વેદાંતને કાંઈ છે નહીં, ડૉક્ટરે કહી દીધું, પણ રોગો ચીડચીડો થઈ ગયો છે, કેમ કે એને અહીંયાનું વેધર સૂટ થતું નથી એટલે બીમાર થઈ ગયો છે. અને અમે હવે આવ્યા છે અહીંયા એમના કુલદેવી છે ગાર્ડનમાં, ખંભાળિયા નગરપાલિકા ત્યાં છે એના માતાજી, એટલે આવ્યા છે. તો એ લોકો દર્શન કરે, હું અહીંયા બહાર ઊભી છું, એટલે એ લોકો આમ વેદાંતને દવા પાય છે, એટલે હું અહીંયા ઊભી છું ને એ હવે એના એના દાદીના ઘરે જાય છે ને હું જઈશ મારા ઘરે. તો તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. જોઈ શકો છો ગાઈસ, જો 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 જો, તને એટલે કહેતી હતી કે અહીંયા આપણે રોકાય તો સાંજે હરોજ આવ.
હા, મને કેટલા દી થયા કે છે કે રોકાઈ જાય અહીંયા ખંભાળિયા, કે રોકાઈ જા, તારે આવું જાવ.
અહીંયા દવા.
હેલો વેદુ, હેલો. હાલો ઈચા ખાઈ આવી. વેદાંતને ઈચા ખાવા. ક્યાં મમ્મા? મમ્મા ક્યાં? બોલો મમ્મા. આમ જાશે? હા, આમ. હમ એ તકો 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 લાગે. જોઈ શકો છો, અમે વેદાંત હવે ફરીએ છીએ. વેદાંતને ગાર્ડનમાં જાવું. ક્યાં જાવું દીકુ? નીચામાં. હાલ, ક્યાં જાવું? હમ ક્યાં? આમ આમ માજી છે. હે, આમ હિંચકા છે માં દીકુ. હાલ. હમ માજી એમાં નથી આવતું. જો, હા, અહીંયા છે જો માજી. હા, આવે. હમ એમાં ફુવારો. હા, પણ આમાં હિંચકામાં તડકો હશે, તડકો
જોજે પડે નહીં હો અંદર.
ના જાય. ઓલું છે આડું.
એમ તો અમે બે બજારમાં જઈ આવીએ.
આ રોહે તો રોહે તો વરે. જાઓ, જલ્દી આવજો.
આમ ગયા ના આમ રામના મંદિર સુધી ચા હું એથી આગળ નહીં જાય.
ગાડીમાં છે ચપ્પલ. એ ગાડીમાં છે. હા રે, ગાડી લઈ લે. જાઓ તમે, હું હમણાં પહેરા દઈશ. ક્યાં જાશે? આમ હાલ હોતી જા. એ એ આ ઠેકો માયો. પગ બરે દીકો. છાંયે છાંયે હાલજો. જો તકો આવ્યો, તકો. હાલ તેડી લો. જો માજી આવ્યું જો. હમ જો અહીંયા છાંયો છે, અહીંયા છાંયે જોવાય, છાંયે ઊભો રહી. તકે નહીં રમવાનું. આમ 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 છાંયે છાંયે હાલ. માસી નાથ ગાઈસ, તો અમે લોકો વેદાંતને હિંચકા ખડાશી. ક્યાં? હા તીતી ભલે રાલ હિંચકા ખાઈ લે આપણે. હાલો, ક્યાં હિંચો? તડકો હે ભાઈ. હિંચકો ખાઓ કે ઓલું ઓમાં બેહવું છે? ઓમાં બેહવું છે કેમાં? હિંચકામ. હાલ તેડી લો. હાલ તો હવે હું આ ધૂળું છું. એ હા, ક્યાં હિંચકા? એ હું માર્યો છાંયો.
મમ્મા હમણાં આવશે. ક્યાં છાયો હિંચકો? એ રહ્યો. અહીંયા અહીંયા છાય. એકો બેહીશ કે માસી બેહે?
હા.
હે?
હા.
એકો કે માસી ભેગો?
મામા
કેમાં? હા હા, બેસી. એ આ પક્કી લેજે, હરખો બેસી જા. કેમ બેસીશ? સરખો બેસી જા. ઓમ પગ રાખીને આયો. બેસી ગયો? બેસી ગયો? નાખો ને હિંચકો. એ જોઈ શકો છો ગાઈસ, વેદાંતને અમે ગાર્ડનમાં લઈ આવ્યા. હે, એ એ ગયો, બેસી ગયો? સરખો બેસી ગયો? સરખો બેસી જા, સરખો બેસી જા. આમ અધર પગ રાખ. હજી ઊંચો બેસ. હા, એ ગયો ગયો. જો કુકુ આવે, બધા આવે અહીંયા આવે. હમ કુકુ. એ ગયો ગયો, એ ગયો ગયો, એ ગયો ગયો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું વેદાંત ખાઈ રહ્યા છીએ હિંચકા. કેમ કે વેદાંતને ગમે હિંચકા ખાવા, તો હું પણ બેઠી એની બાજુમાં, એ ખાય હું ખાય, અમે બંને હિંચકા ખાઈએ. તો ચાલો, કોઈને હિંચકા ખાવા હોય તો આવો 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 આવો. આમાં બેસું દીકુ? આમાં બેસું? એમાં નાખું હિંચકો? તો ગાઈસ જોઈ શકો છો, વેદાંતને હું હિંચકા નાખું અને અહીંયા બસ બેઠા છે અમે ને વેદાંત. તો બ્લોગમાં જોડાયેલા રહેજો. ગાઈસ જોઈ શકો, વેદુ અમારે આયો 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 આયો, આવો આવો આવો, આવો દે આવો દે, આયો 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 આયો, મૂકી દેવો. <laughs> ધબાકો ધબાકો. હવે અહીંયા બેસું? હા, બેસી જા, અહીંયા બેસી. હા, અહીંયા ગોગુ માસી બેસી. હાલ આપે બે બેસી. હા, હું બેસી બેસી જા. નથી બેસું? હા, ઊભો કરું હો. સરખો પકડજો, સરખું પકડજે. એ ગયું, એ ગયો, હેડુ, એ ગયો, એ ગયો. જો જો, કેમ મેં હે ઉપર ઉપર નીચે આવા દો, ઉપર. એ હા, ઉતરી જા.
ગાઈસ, જોઈ શકો વેદુ અમારે આયો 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 આયો, આવો આવો આવો, આવો દે આવો દે, આયો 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 આયો, મૂકી દેવો. <laughs> દબાકો દબાકો. હવે અહીંયા બેસું. હા, બેસી જા, અહીંયા બેસી. હા, અહીંયા ગોગુ માસી બેસી. હાલ આપે બે બેસી. હા, હું બેસી બેસી જા. નથી બેસું? હા, ઊભો કરું હો. સખો પકડજો, સખું પકડજે. એ ગયું, એ ગયો, હેડુ, એ ગયો, એ ગયો. જો જો, કેમ મેં હે ઉપર ઉપર નીચે આવા દો, ઉપર. એ હા, ઉતરી જા. હેડુ, બીડી પીવા? બીડી બીડી પીવી ભાઈ? ગાઈસ, તો હું ધોઈ રહી છું બાબુનું ખોયું, કેમ કે એને મશીનમાં નાખાય એમ નથી, તો હું હાથેથી આ ધોઉં છું. કેટલા વર્ષ દિવસ થાય હાથે કપડાં નહીં ધોયા, પહેલી વાર ધોઈએ છીએ, તો કેવું ધોવાય ખબર નહીં, કેમ કે ઘણા દિવસ વર્ષ દિવસ થઈ ગયો મશીનમાં કપડાં નાખી, હાથે નહીં ધોતા. આજે ધોઈએ છીએ, કેમ કે આમાં ચેન છે એટલે કદાચ તૂટી જાય, એટલે ખોયું હાથેથી ધોવું પડશે, પછી ક્લીન કરવા એમાં નાખી દઈશું. તો આપ લોકો તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. તો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો ને. આજે હું બનાવી રહી છું મેગી, કેમ કે અત્યારે વાગી ગયા છે સાડા નવ અને અમે ખાઈશું મેગી. તો ચાલો મેગી ખાઈ લઈએ. આજે મેગી ખાવાનું મન થયું છે, તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. તો જોઈ શકો છો ગાઈસ, મેં બધું મેગીનો મસાલો નાખી દીધું છે ને આપણે મેગી એકદમ ટેસ્ટી બનાવવાની. હું ચમચું લઈ ભૂલી ગઈ, ચમચો લઈ લઈએ આપણે બહારથી. તો મેગી મસ્ત મજાની બનાવી લઈએ, પછી જમીએ આપણે મેગી જમવાની આજે, કેમ કે મેગી હેલ્ધી હોય અને સારી પણ હોય. જોઈ શકો છો બનાવી છે, કેવી બને, તીખી તો લગભગ બનશે જ. તો તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલ રહેજો.
તો I hope કે તમે બધા મજામાં જ હશો ને તમને લોકોને મેગી ભાવતી હોય તો કોમેન્ટ કરજો, કેમ કે અમે બનાવી રહ્યા છે મેગી. તો ચાલો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીશું. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. આવતીકાલે નવા બ્લોગમાં મળીશું, તો આવતીકાલના બ્લોગ જોવા માટે રેડી રહેજો. બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. અમે મેગી ખાઈ લઈ, મેગી બની ગઈ છે, તો આવો અમારા ઘરે મેગી ખાવા. કોમેન્ટમાં કરજો, કહેજો કે કોને કોને મેગી ભાવે છે. તો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આવતીકાલે મળીશું, બાય.